નવી સવારમાં આપનું હાર્દિક સ્વાગત કરીએ છીએ. આજે આપણે જલારામ બાપાને વંદન કરીને એમના વિશે થોડી વાતો કરવાના છીએ. હમણાં એક વિવાદ પણ થયો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીએ એવું કહ્યું કે Jalaram Bapa તો એક સ્વામિનારાયણ સંપ્રદાયના એક સ્વામીને મળવા આવતા હતા, એમની સેવા કરતા હતા અને એમના આશીર્વાદ લીધા પછી એમણે વીરપુરમાં સદાવ્રત શરૂ કર્યું 200 વર્ષ પહેલાં. એ વિવાદની વાત તો કરવી જ છે, પણ એ પછી કરવી છે. એ પહેલાં જલારામ બાપાની વાત કરવી છે અને વાતો કરવા આપણી સાથે ઉત્તર ગુજરાતના ડીસાથી જોડાયા છે ભગવાનદાસ બંધુ. આપનું સ્વાગત કરું છું.
નમસ્કાર, નમસ્કાર, નમસ્કાર.
આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને
જી, બાપા સીતારામ, જય જલારામ.
બાપા સીતારામ, જય જલારામ. અને ડીસાનું જલારામ બાપાનું મંદિર અને એની પ્રવૃત્તિઓ તો ખૂબ જ ઘણી બધી વ્યાપક છે. તો ભગવાનભાઈ, પહેલો સવાલ મારે તમને એ પૂછવો છે કે ડીસામાં જે બાપાનું મંદિર છે જલારામ બાપાનું અને જે પ્રવૃત્તિઓ આપણે બધી કરીએ છીએ એની માહિતી અમારા નવી સવારના પ્રેક્ષકોને તમે આપો.
આમ તો રમેશભાઈ, પહેલા તો વહેલી સવારમાં આપની સાથે મળવાનો વિશેષ આનંદ છે. જ્યારે આપણે ડીસા જલારામ મંદિરની વાત કરી ત્યારે મને કહેતા આનંદ થાય કે 17/2/2000 એટલે 17 ફેબ્રુઆરી 2000ના દિવસે ડીસા જલારામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થઈ. આજે એને 25 વર્ષ પૂર્ણ થવા આવ્યા છે. ડીસા જલારામ મંદિરના પ્રારંભમાં દશરથભાઈ આચાર્ય, સગાળભાઈ પૂજારા, કનુભાઈ આચાર્ય, પૂનમભાઈ આચાર્ય, હરજીવનભાઈ પોપટ, બચુભાઈ વકીલ, રામપ્રસાદભાઈ ઠક્કર, અમૃતભાઈ આચાર્ય અને ખાસ કરીને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ જે તે વખતના હિંમતલાલ મુલાણી સાહેબ, આ બધાના સંયુક્ત પ્રયત્નોથી આ ડીસાનું જલારામ મંદિર બન્યું. ઘણા બધા નામો લઈ શકાય, પણ આ મુખ્ય વ્યક્તિઓના સરસ મજાના પ્રયત્નોથી આ કાર્ય થયું. ધીરે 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 મંદિરની એટલી સરસ પ્રગતિ થઈ. આજે તો ત્યાં annashetra ચાલે છે, જલારામ ભોજનાલય ચાલે છે, આરોગ્ય ધામ ચાલે છે. અને આપને કહેતા આનંદ થાય કે કોરોના વખતે 90 દિવસ સુધી સતત વિના મૂલ્યે અમારું ભોજનાલય ચાલુ રહ્યું. ડીસા નગર અને આજુબાજુના જેટલા પણ 15-20 કિલોમીટરના એરિયામાં કોઈ પણ ગામમાં કોઈ પણ વ્યક્તિ ભૂખ્યું સૂઈ ના રહે એની અમે બધા ટ્રસ્ટીઓએ સાથે મળીને, સ્વયંસેવકોએ સાથે મળીને વ્યવસ્થા કરી અને 90 દિવસની અંદર અંદાજે 5 લાખ વ્યક્તિ સુધી ભોજન પ્રસાદ પહોંચાડી શક્યા. દાતાઓએ પણ ભરપૂર સહકાર આપ્યો અને આ રીતે આજે આ ડીસાનું જલારામ મંદિર ધમધમતું છે.
ભગવાનભાઈ, દિવાળી પછી જલારામ જયંતિ આવે ત્યારે તમે જે બહુ જ મોટો મહોત્સવ કરો છો. હું ઘણીવાર એવું કહેતો હોઉં છું કે ચાણક્યએ એવું કહ્યું છે કે જમવાનો આનંદ સૌથી મોટો હોય છે, પણ જલારામ બાપાએ તો સાબિત કર્યું કે જમાડવાનો સંતોષ તો વળી એનાથી એ મોટો હોય છે.
જમવાનો આનંદ મોટો, પણ જમાડવાનો સંતોષ તો એનાથી પણ મોટો. એ જલારામ બાપાએ સાબિત કર્યું. જલારામ જયંતિના દિવસે ડીસામાં જલારામ મંદિરના ઉપક્રમે શું કાર્યક્રમો થતા હોય છે?
ડીસામાં જલારામ જયંતિના દિવસે અમે કોઈ ઠક્કર કે લોહાણા એ રીતે નહીં, સમગ્ર સનાતન હિન્દુ સમાજ એમ પણ નહીં, સમગ્ર માનવ સમાજને આમંત્રણ આપીએ છીએ. જેને બાપાનો ભોજન પ્રસાદ લેવો હોય એ આવે, કોઈ પણ પ્રકારનો ક્યાંય મૂલ્ય હોતું નથી, કોઈ ફંડ ફાળો હોતો નથી અને અંદાજે દસેક હજાર માણસો ભોજન પ્રસાદ લેતા હોય છે. જલારામ જયંતિના દિવસે સવારે જલારામ મંદિરે બાપાનું પૂજન થાય, એ પછી સંતવાણી પણ થાય, બપોરે શોભાયાત્રા થાય અને સરસ રીતે બધા લોકો સાથે મળીને સાંજે મહાઆરતીમાં પણ જોડાય અને ભોજન પ્રસાદમાં હજારો માણસો આવે છે. માત્ર ડીસા નહીં, આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાંથી પણ જલારામ બાપાના ભક્તો પધારતા હોય છે અને સૌને માટે અતિ સુંદર વ્યવસ્થા અમે કરીએ છીએ. માત્ર જલારામ જયંતિ નહીં, આડા દિવસે પણ સમગ્ર વર્ષ દરમિયાન અમારું annashetra સતત ચાલુ છે. જેને પૈસાની સગવડ ના હોય અથવા જેને ભોજનની જરૂર છે એવા કોઈ પણ ભાઈ બહેન વિના મૂલ્યે જલારામ મંદિરે આવીને ભોજન લઈ શકે. સાથે સાથે કોઈને એમ લાગે કે મારે મફત બાપાનું જમવું નથી, તો એના માટે માત્ર 40 રૂપિયામાં સરસ મજાની રોટલી, બે શાક, દાળ, ભાત, આ રીતની સુંદર વ્યવસ્થા છે. એટલે ભોજનાલયમાં 40 રૂપિયા આપીને પણ જમી શકે, જેને સગવડ ના હોય એ annashetra માં જમી શકે. અને આ રીતે રોજ સવાર સાંજ થઈને આજે પણ વર્તમાન સમયમાં રોજ 2000 વ્યક્તિઓ ભોજન પ્રસાદનો લાભ લે છે.
દરરોજ 2000 લોકો જમે છે. ઓહો,
હા, રોજ સવાર સાંજ.
કેટલી મોટી વાત છે. એટલે જેમ જલારામ બાપાના વીરપુરમાં રસોડું છે, ધમધમે છે, annashetra ધમધમે છે, એવી રીતે ડીસા અને ગુજરાતના ઘણા બધા શહેરોમાં, નગરોમાં અને ગામોમાં રઘુવંશીઓ દ્વારા આ અન્નક્ષેત્રો લગભગ ઘણા બધા ચાલે છે. ભગવાનભાઈ, મારે એક સવાલ એ કરવો છે કે જલારામ બાપાની આ ભક્તિ છે ખાસ કરીને રઘુવંશીઓમાં, એનું કારણ શું?
એકચ્યુઅલી તો Jalaram Bapa જેવું વ્યક્તિત્વ, આમ તો લોહાણા સમાજમાં જન્મ્યા એટલે ચોક્કસ આપણે ગૌરવ લઈ શકીએ, પણ એ સમગ્ર માનવ સમાજ માટે ખૂબ આદરપાત્ર વ્યક્તિત્વ છે. અને જલારામ બાપાને માનનારો વર્ગ ઠક્કરો કરતા અન્ય સમાજોમાં પણ બહુ મોટો વર્ગ છે. પણ Jalaram Bapa આપણને એટલા માટે પ્રિય છે કારણ કે એમણે કોઈ પણ પ્રકારના દંભ, ઢંગ, આડંબર કોઈ પણ જાતની બાબત સિવાય માત્ર બાપાની ભક્તિ કરી અને ભૂખ્યા લોકોને રોટલો આપ્યો સૌના સુધી. અને માત્ર રામનું નામ, કોઈ જ્ઞાનની વાતો નહીં, કોઈ બીજી અન્ય વાતો નહીં, કોઈ પ્રવચનો નહીં, માત્ર અને માત્ર ભૂખ્યાને ભોજન અને ભગવાનનું નામ, સેવા અને સ્મરણ, બે જ વાતને ધ્યાનમાં રાખીને બાપાએ એમની જિંદગી વિતાવી. અને એના કારણે આજે આજ તો ખરી પણ સદીઓ સુધી બાપાનું નામ જ્યાં સુધી સૂર્ય ચંદ્ર તપે ત્યાં સુધી આ પૃથ્વી ઉપર જામતું રહેશે, જાગતું રહેશે અને બાપાને સૌ માનતા રહેશે.
બંધુ, મારે હવે એક સવાલ એ કરવો છે કે આવો પવિત્ર વ્યક્તિ, આટલા સંત શિરોમણી Jalaram Bapa અને એવું બન્યું છે કે એક Swaminarayan samprday અને જે વડતાલનો ફિરકો છે એના એક સ્વામીએ સુરતમાં પ્રવચન આપતા એવું કહ્યું, જે સાંભળીને આપણને ખરેખર દુઃખ થાય કે Swaminarayan samprday બરાબર છે, પણ એમણે એવું કહ્યું કે અમારા એક ગુરુ હતા ત્રિગુણાતીત સ્વામી, તો ત્યાં Jalaram Bapa જુનાગઢમાં ગયા, એમની સેવા કરી અને પછી એમને આશીર્વાદ આપ્યા, અમારા સ્વામીએ આશીર્વાદ આપ્યા અને એ આશીર્વાદને કારણે આ વીરપુરમાં annashetra ધમધમી રહ્યું છે 200 વર્ષથી. જોકે સાચી વાત તો એ છે કે એ 205 વર્ષથી છે. 205 વર્ષથી વીરપુરમાં annashetra ધમધમે છે અને કદાચ વિશ્વનું એકમાત્ર એવું annashetra હશે કે જેમણે બધાને ના પાડી કે અમાને મહેરબાની કરીને દાનની જરૂર નથી. આવું આટલું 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 ભવ્ય જ્યાં કામ થઈ રહ્યું છે અને હજારો કરોડો લોકોએ જ્યાં પ્રસાદ લીધો હશે, તો એક જલારામ બાપાના ભક્ત તરીકે આવું જ્યારે આપણે સાંભળીએ, આવી વાત સાંભળીએ ત્યારે કેવી લાગણી થાય આપણને?
આમાં એકચ્યુઅલી તો રમેશભાઈ એવું છે, Swaminarayan samprday પણ ખૂબ વંદનીય છે ને એમાં ખૂબ સારા સારા સંતો છે. પણ આ તો કહેવાય ને, પાંડુરંગ દાદા એમ કહેતા કે કોઈ પણ પ્રવૃત્તિ હોય, સ્વાધ્યાય હોય કે Swaminarayan samprday, એક ગેરેજ છે, એમાં સારી ગાડીઓ આવે અને ભંગાર ગાડીઓ આવે, ઓછું પણ રિપેરિંગ કરવા વાળી ગાડી આવે અને વધારે રિપેરિંગ માંગે એવી ગાડીઓ આવે.
સાચી વાત.
એટલે સંતોમાં પણ ક્યારેક અધકચરા માણસો સંત બની ગયા હોય, જેમને જ્ઞાન ના હોય અને જ્યાં ત્યાં પોતાની સસ્તી પબ્લિસિટી માટે સમજ્યા વગરની વાતો કરતા હોય છે. આ ગઈકાલે જે જ્ઞાન પ્રકાશ સ્વામીએ વાત કરી, હકીકતમાં તો પૂજ્ય જલારામ બાપાના ગુરુ ભોજલરામ બાપા હતા અને તેઓ અમરેલી જિલ્લાના ફતેપુર ગામના, અને એમના કારણે જ, એમના આદેશથી, એમના આશીર્વાદથી, એમની સૂચનાથી જલારામ બાપાએ annashetra ચાલુ કર્યું.
હા, બરાબર,
વીરબાઈ માનો ખૂબ સહકાર રહ્યો. એકચ્યુઅલી આ વાત સાચી વાત આ છે, પણ હવે કોઈને સસ્તી પબ્લિસિટી જોતી હોય અથવા તો જ્યાં પબ્લિક ક્રાઉડ એક ભેગું થયું હોય તો એમાં એમણે પાછી એક બાજુ જલારામ બાપાના ગુણગાન ગાયા અને બીજી બાજુ એમના સ્વામિનારાયણ સંપ્રદાયની એ રીતે વાત રજૂ કરી કે સ્વામિનારાયણ સંપ્રદાયને વધારે પ્રકાશમાં લાવવાનો એમણે પ્રયત્ન કર્યો. પણ ખરેખર આ ખોટો પ્રયત્ન છે. ઇતિહાસ સાથે ચેડા કર્મ એ ખરેખર એક આમ ગુનાહિત પ્રવૃત્તિ કહેવાય મારી દ્રષ્ટિએ. આવું એમણે બોલવું પણ ના જોઈએ. જોકે તાત્કાલિક એમણે માફી પણ માગી, પણ આવું બોલતા પહેલા 1000 વાર વિચાર કરવો જોઈએ કે Jalaram Bapa જેવા વ્યક્તિત્વ સાથે, સંત શિરોમણી સાથે આ રીતે આપણે બોલવું એ ખરેખર વ્યાજબી નથી. પણ પરમાત્મા એમને માફ કરે, એમણે માફી પણ માગી લીધી છે. પણ આજે સમગ્ર ગુજરાતમાં માત્ર રઘુવંશી લોહાણા સમાજમાં જ નહીં, આખા માનવ સમાજમાં એક વિવાદ છે કે આ સ્વામીજીએ ખરેખર બફાટ કર્યો છે, આવી રીતે બોલાય પણ નહીં અને Jalaram Bapa વિશે તો ક્યારેય ના બોલાય.
સાચી વાત છે. અને એ સ્વાભાવિક છે કે અસંતોષ થાય, રોષ પણ થાય. આજે હું સવારે એક જલારામ બાપાના ભક્ત જોડે વાત કરતો હતો તો એમણે એવું કહ્યું કે કાલ ઉઠીને તો એવું કહેશે કે Jalaram Bapa દરરોજ શિક્ષાપત્રી પણ વાંચતા હતા અને એ શિક્ષાપત્રી વાંચતા હતા એને કારણે એમનું annashetra આટલું બધું આગળ આવ્યું છે. તો આ પ્રકારની પોતાની લીટીને મોટી કરવા માટે બીજા કોઈ સંતને આ રીતે નીચા બતાવવા અને અમારા ભગવાન અથવા તો અમારા સંત હતા એ તો બધા કરતાં ચડિયાતા હતા. જોકે ભૂતકાળમાં કેટલાક, તમે કહ્યું એમ, કેટલાક સ્વામીઓએ એ પ્રકારના સ્વામીઓ કે જે જરા જુદી રીતે પોતાના સંપ્રદાયને આગળ લઈ જવા માગતા હોય, એમણે એવું પણ શંકર ભગવાન વિશે પણ કહ્યું છે, હનુમાનજી વિશે પણ ઘણું બધું વિવાદાસ્પદ કહ્યું છે. પણ મને એવું લાગે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયે અને એના સંતોએ આ બધી બાબતોથી બચવું જોઈએ.
જી, સાચી વાત છે આપની, બિલકુલ સાચી વાત છે. સ્વામિનારાયણમાં સંપ્રદાયમાં જે એકદમ સુપર ક્વોલિટી જેને કહેવાય એવા જે સંતો છે, એમણે ખરેખર આવા સંતોને કો તો માર્ગદર્શન આપવું જોઈએ અથવા એમણે ધ્યાન દોરવું જોઈએ કે જ્યારે બોલો ત્યારે પૂરેપૂરો અભ્યાસ કરીને બોલો, વિચાર્યા વગર બોલો નહીં. અને આવા ભૂતકાળમાં અલગ અલગ સમાજ માટે એમણે અલગ અલગ નિવેદનો પણ કર્યા છે અને એના કારણે ક્યારેક આખો Swaminarayan samprday બદનામ થાય એવી પણ પ્રવૃત્તિ થતી હોય એવું મને લાગે છે. આમાં ખ્યાલ નથી આવતો કે આવું કરવા પાછળનું કારણ શું. એકચ્યુઅલી તો Jalaram Bapa ભોજન અને ભજન બે જ માનતા ને અમે બાપામાંથી જ પ્રેરણા લઈને અમે ભોજન તો ચાલુ કર્યું ડીસામાં, પણ જોડે ભજન પણ ચાલુ કર્યું. 22/7/2018 બરાબર અમે જલારામ બાપાના ભજન ચાલુ કર્યા અને આજે એને 6.5 વર્ષ થવા આવ્યા છે. આપને રમેશભાઈ કહેતા ને જણાવતા આનંદ થાય કે આમ તો અમે આ પૈસા ઉઘરાવવા માટેના કોઈ ભજન નથી, પણ લોકો અનાયાસે ક્યારેક આરતીમાં પૈસા મૂકે, ક્યારેક અમને ભેટ આપે. એટલે અમારા જલારામ સત્સંગ મંડળના સૌ ભાઈઓ બહેનોએ સાથે મળીને એવો નિર્ણય કર્યો કે જે કોઈ રકમ આવે એ આપણે ગૌશાળામાં ગૌ સેવામાં વાપરવી. અને આનંદ એ થાય કે અત્યાર સુધી અમે 1 કરોડ ને 32 લાખ જેટલી ગૌ સેવા કરી ચુક્યા છીએ. અલગ અલગ 30 જેટલી ગૌશાળાઓમાં ઘાસ પહોંચાડ્યો છે. આ અમને એક આનંદ થાય ને આ જલારામ બાપાની કૃપા હોય તો જ થઈ શકે. સાથે સાથે અમે ધાનેરા, પાલનપુર, ભીલડી, દિયોદર, હારીજ, ભાભર, પાટણ એવા અનેક સેન્ટરોમાં ભજન પણ ચાલુ કરાવ્યા અને એ દરેક સ્થળે આજે સમગ્ર માનવ સમાજ ભજનમાં જોડાય છે. અને આ ભજનમાં માત્ર રઘુવંશી આવે એવું નહીં, અમે દલિત સમાજમાં ભજન કર્યા છે, વાલ્મીકી સમાજમાં કર્યા છે, દેવી પૂજક સમાજમાં કર્યા છે. સમરસતાનું એક મોટું ઉદાહરણ પૂરું પડે અને સમગ્ર માનવ સમાજમાં સમરસતા વ્યાપે. કારણ કે અત્યારે સનાતન હિન્દુ ધર્મની એકતા કરવી હોય તો નાના નાના સમાજને પણ આપણે સાથે જોડવા પડશે અને એ કાર્ય અમારા જલારામ ગૌ સત્સંગ ભજન મંડળ દ્વારા ખૂબ સારી રીતે થઈ રહ્યું છે. આગામી દિવસોમાં અમે વિસનગર, મહેસાણા, રાધનપુર, થરાદ, આ બધા સેન્ટરોમાં ભજન ચાલુ થાય એવો પ્રયત્ન પણ કરવાના છીએ.
Jalaram Bapa તો એક એવું વ્યક્તિત્વ હતા, એક એવા સંત હતા, સંત શિરોમણી હતા કે તમે એમના વિશે કશું પણ બોલો કે કંઈ કાદવ ઉછાળવાનો પ્રયત્ન કરો તો એમના વ્યક્તિત્વને ક્યારેય કશું થવાનું નથી. ભગવાનભાઈ, તમે
પણ માત્ર રમેશભાઈ, હું આપને એક વાત કરું, Jalaram Bapa વિશે નહીં, વચ્ચે હનુમાન દાદા વિશે પણ બફાટ એમણે કરેલો, અલગ અલગ સમાજ વિશે પણ ક્યારેક બફાટ કરી નાખે છે. એટલે આવું જયારે કરે ત્યારે જે Swaminarayan samprday પ્રત્યે આપણને જે એક લગાવ અથવા તો જે આદર છે એમાં ખરેખર ઘટાડો થાય છે. આ વાત એમણે સમજવી જોઈએ. અમારા ભીલડી જેવા નાના ગામમાં પણ જયારે જલારામ બાપાના ભજન થતો હોય ગામડે ગામડે, અહીંથી જયારે ક્યારેક અમે વીરપુર નીકળીએ, અથવા તો આપને એક બીજી વાત કરું કે અમે જલારામ ગૌ સત્સંગ મંડળ દ્વારા એવો સંકલ્પ કર્યો કે ડીસાથી 5 જલારામ મંદિર ચાલતા જાઉં. અમે પહેલા ધાનેરા ગયા, પછી પાલનપુર ચાલતા ગયા, પછી થરા ગયા, આ સાલ પાટણ ગયા અને આવતી સાલ દિયોદર ચાલતા જઈશું. રસ્તામાં એટલા બધા ભાઈઓ બહેનો અમને સૌને મળે અને જલારામ બાપાનો જય જયકાર કરે ત્યારે એમ લાગે કે આ કેવડું મોટું વ્યક્તિત્વ કહેવાય. સમગ્ર માનવ સમાજ અને જલારામ બાપાએ ક્યારે એમની હયાતીમાં હિન્દુની પણ વાત નહીં, એમણે મુસ્લિમોને પણ એટલો આદર આપ્યો છે અને મુસ્લિમોને પણ ભોજન આપ્યો છે. હિન્દુ મુસ્લિમ સમગ્ર માનવ સમાજને જ્યારે સાથે લઈને જે સંત ચાલ્યા હોય, કોઈ પણ પ્રકારનો આડંબર ના હોય, કોઈ પણ પ્રકારનો દંભ ના હોય, કોઈ પણ પ્રકારની પ્રસિદ્ધિ ના હોય, કોઈ અપેક્ષા ના હોય, કોઈ સ્વાર્થ ના હોય, અને આવા સંત વિશે જ્યારે કોઈ અજુગતી વાત બોલે ત્યારે ઘણા બધા લોકોને દુઃખ થાય અને સૌએ આ બાબતે વિચારવું જોઈએ. સમગ્ર માનવ સમાજને ખરેખર તો આઘાત લાગ્યો છે, રઘુવંશી લોહાણા સમાજને તો લાગે જ, પણ ખરેખર સમગ્ર માનવ સમાજને આઘાત લાગ્યો છે. એટલે આવા સંતે વીરપુર જઈને, જાતે જઈને ત્યાં જલારામ બાપાના ચરણોમાં પડીને માફી માંગવી જોઈએ, એવી પણ મારી વિનંતી છે.
જલારામ બાપાને વંદન કરી અને આ મુલાકાતને અહીંયા પૂરી કરીએ છીએ. અને ભગવાનદાસ બંધુ, તમે અતિ વ્યસ્ત રહો છો, તમારો જન્મ સમાજ માટે જ થયો છે, તમે સતત સમાજ માટે અનેક પ્રકારની પ્રવૃત્તિઓ કર્યા જ કરો છો. એ જલારામ બાપાનું હોય, ગાય માતાનું કામ હોય, સનાતન ધર્મનું કામ હોય કે પછી કોઈ સામાજિક પ્રવૃત્તિ હોય, તમે ખડે પગે અને ભરેલા હૃદયે હંમેશા સમાજ માટે હાજરા હાજર હોવ છો. અને આમ છતાં તમે Navi Savar માટે સમય કાઢ્યો અને અમને આટલી ઉત્તમ મુલાકાત આપી એ માટે Navi Savar તરફથી આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
આપનો ખૂબ ખૂબ આભાર. આપને મળીને પણ મને ખૂબ આનંદ થયો. ધન્યવાદ રમેશભાઈ, ધન્યવાદ.